આવી જો ઠંડીમાં અમે અંદર ખોડિયાર મંદિર આવ્યા. આ અમારા ભાઈબંધો જવાનું છે, ખોડિયાર મંદિર આવી ગયા છે ને આ જો અમારા ભાઈબંધો. પગ આમ જો, આ આંધું દુખવા મળ્યું આ પગનું, શોલ્ડર સાઈડ ના. અને આ જો ભાઈ બાબલા લેવા ઉભો. શું લેવા ઉભો? મેં આવું કાંઈક ઢીંગલું લેવું છે.
મસ્તી કઈ છે, પહોંચી પહોંચી.
તો હાલો ગાઈસ, કેમ છો? અને મજામાં ને મજામાં જઈશો. તો મારા નવા બ્લોગમાં તમારા નાનું સ્વાગત છે. તો અત્યારે જો રાતે અત્યારે અમે ભાઈબંધ ખોડિયારમાંનું મંદિર છે ભાવનગરની અંદર, તો ના અમે અત્યારે હાલીને જાવી છીએ. આજ છે શનિવારે, એટલે હાલીને જાવી. જો ત્રણ જણા જો આગળ છે, એક ભાઈબંધ અમારે યારોર છે. અમે પાંચ જણા અહીંથી જાવી છીએ, હજી એક બે જણા આગળ છે. અને કોમેન્ટમાં લખી નાખજો જય ખોડિયારમાં, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો આ જો અત્યારે રૂટ છે, કાળિયાબીનનો રૂટ છે. નાથી જવાના છીએ આપણે બોરતળાવની પાછળની સાઈડ થી સીધા જવાના ખોડિયાર મંદિર. અંદા ભાઈબંધો જ આવી છે ઓફિસથી શૂટિંગ શૂટિંગ ટ્રેક્ટર આવ્યું ઘડી ગયો. ઓફિસેથી શૂટિંગ શૂટિંગ આવી છે. રાજપરા ખોડિયારમાંનું મંદિર ભાવનગરનું પ્રખ્યાત મંદિર છે. તો તમે આયા હોય તો કોમેન્ટ કરજો. હાલો.
આવે છે, અડધા આગળ છે, અમે ચાર જણા અહીંયા છે. અહીંયા લાઇટે નથી, શિક્ષણને પાછળના રૂટે લાઇટે નથી. સિંગલ પટ્ટી રોડ છે, તો પાછળ કોઈક ઉલાડતું જાય તો ભલે ઉલાડતું જાય. હે ગોલું, એને પરસેવો જો વળી ગયો ઈ. હું કેવું તારું, અમને અહીંયા ઠેઠથી લઈને આવ્યો. હે જો દાંત કાઢે પાછો.
આયલા કરવાનું.
અમારા આ ભાઈની એક ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરજો. આ ભાઈ માતાજીને એને યુટ્યુબમાં વિડીયો મૂકે છે અમારા કમલેશભાઈ, એની ચેનલને હા, એની ચેનલને સબસ્ક્રાઇબ ને શેર કરજો ભાઈ.
શેર કરજો.
અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. એ ભાઈને સારા સબસ્ક્રાઈબર છે. તમારા ભાઈને સબસ્ક્રાઈબર વધતા નથી, અને સબસ્ક્રાઈબર વધારો ભાવનગર વાળાઓ. સમજો સિંગલ પટ્ટી રોડ કેવી ગાડીઓ હાકે, આમ જો બાટી ગાડીઓ જાય છે અને હાવ સિંગલ પટ્ટી રોડ છે.
આખામાં અંધારું અંધારું છે. હાલતા હાલતા જઈએ, પરસેવો વળી ગયો. તો ફાઇનલી જો શિક્ષણના રોડ વાળાથી નીકળી ગયા છે અને પહોંચી ગયા આરકે હોટલ વરતેજ બાજુ છે ને 7-8 કિલોમીટર આવેલા, થાકી ગયા. તો આટલા જણા છે, અમે 4 જણા આવી, બીજા અંદાજો આગળ જાય. તો ફાઇનલી જો 3 જણા બીજા અંદર આગળ જાય છે. રંગોળી હોટલે પહોંચી ગયા છે અમે 3 જણા, બીજા અંદર આગળ જાય છે. લોકો આવી આવી જો ઠંડીમાં અમે અંદર ખોડિયાર મંદિર આવ્યા. આ અંદા અમારા ભાઈબંધો.
એ રેવા દે, થાકી ગયો છો.
હમ જા રહે ખોડિયાર મંદિર. હર્ષદભાઈ બોલો.
આ ડમરું અમારો.
અમારી યારી.
હા જો આ આંધા, આમાંથી એક જણાની માનતા છે આની.
હા, ભાઈની માનતા છે, પૂરી કરવાની છે. હાલે જે સવારના ભૂખ્યા છે, શનિવાર રહેલા છે. ભગવાન એની મનોકામના જલ્દી પૂરી કરી નાખે. આ ભાઈને સારી છોકરી મળી જાય એવી માનતા રાખેલી છે ભાઈ.
એક જણાની જ માનતા છે.
18 જણા આવ્યા છે એક ભાઈને હારે સાથે હર્ષદભાઈ.
ભાઈબંધ નો સાથ હોય ને તો આવો હોવો જોઈએ. જો એક જણાની માનતા તો આ આંધા આયા.
હાય હેલો ખોડિયાર મંદિર. ચલો ચલો.
ફાઇનલી જો હવે થોડાક થાકી ગયા, વરતેજ નાની ખોડિયારના મંદિરે વટી ગયા છીએ અને આ જો અમે અંદર બેઠા આયા, થાકી ગયા હરખાઈના, તો પગ પગ દુખવા મળ્યા. પેલા બીજા એ બુધા
લંગડાઈ જવાય છે, હલાતો નથી બચારા.
આ જો પડી કાલા
આ છે અમારે પડીકા વાળો, અમારો એક ભાણો મેનેજર છે અમારો, એ પડીકા વાળો છે, જો પડીકા વાળો.
નહીં,
મેનેજર એનો ઘરનો
મેનેજર લ્યો ખાવાનું પતક તમને એટલા તો લેવા મળે.
હા પાન પાન ખાઈ લીધું છે, મસ્ત ઘણું અમે તો પાછા હાલવા મળ્યા છે. આગળ પાણી પાણી પીવે છે. યે મજા હા આગળ કા થાકી ગયા, કાંઈ બે ગયા છે ને હવે અહીંથી છે 2-3 કિલોમીટર છે. હવે પોગીને હાલો હવે હોય આગળ આવતા આવતા
સાડા બારે નીકળ. ઘણી વાર તો 1 વાગે
હાલો તો હવે ફાઇનલી અહીંથી જો ખોડિયારમાંનું બોર્ડ દેખાઈ ગયું છે.
એટલે અમે પોગવી.
હવે અહીંથી જવાનું છે 1 કિલોમીટર અંદર. મારા જો આંધા ભાઈબંધો વર્ષે વર્ષે વળી ગયા છે અંધાને. ફાઇનલી જો હવે અહીંથી 1 કિલોમીટર જવાનું છે, ખોડિયાર મંદિર આવી ગયા છે. અને આ જો મારા ભાઈ
એમ નો આમ આમ નો આમ હોય હવે. માતાજીના ઓલા જાય ને આમ હોય આમ.
જો 3 જણા પાછળ આવીશ. અને આ થોડો ગામડાનો વિસ્તાર કહેવાય એટલે ટાઈટ થોડીક હોય. પહેલાં તો ગરમી થતી હતી, પણ હવે થોડુંક ટાઈટ જેવું લાગે છે, એટલે સવારે ફૂલ ટાઈટ હોય છે. ને અત્યારે વાગ્યા 2:30, આપણો ટાઈમ જ એ હતો 2:30 વાગે પહોંચવાનું. તમે 3 જણા પાછળ છે અને બીજા અંદર જો આગળ જાય છે. ચાલો તમને અંદર હમણે દર્શન કરાવી. હજી આરતી થાય જ કેટલા 7 વાગે કા 4
7 વાગે, 7, 7:30, 7 વાગે કદાચ.
પેલા 6 વાગે નથી થતી.
કા 4-5 વાગે થતી હશે આરતી.
પછી કઈ નક્કી ન આમનું.
આપણે બહુ નોલેજ નથી, પણ આરતી થાય તારે જવાનું છે. 2-3 મિનિટ એટલે 2-3 કલાક અમે લોકો બેસીશું અને પછી આરતી થાય તો ના દર્શન કરવા જાઉં અને તમને લોકોને દર્શન કરાવશું.
એ ગેટેથી માંડીને અહીં સુધી વાળી હો, હજુ ઠેઠ આમાં.
તો ફાઇનલી હવે જો 1 કિલોમીટર હાલીને હવે ખોડિયાર મંદિરના ગેટે પહોંચ્યા છીએ અને નાથી થોડુંક જ છે.
તો જગાડતી ના નહીં, ઘરે વિયો જજો બરોબર. હું મારે રીતે વિયો જઈશ પોતે.
અને અહીંયા જો દુકાનો ખુલ્લી જ હોય છે. જો
એ નહીં, મને પછી બેઠા બેઠા કંટાળો આવે ભાઈ.
ઓલી બાજુ મસ્ત ઘણા સોંગ વાગે છે. રાતના વાગ્યા છે 2:30 અને મસ્ત ઘણા સોંગ વાગે, આનંદિત મજા આવી ગઈ. અને ઘણા લોકો હાલીને આવે છે. અને જો આંધા રાડો પાડતા પાડતા આવે. સામે સોંગ વાગે મસ્ત ઘણા દુકાન છે, મસ્ત ઘણા જૂના સોંગ વાગે છે. કેટલા વાગ્યા? 2:30 જેટલા વાગ્યા છે. જો સામે સોંગ વાગે મસ્ત ઘણા આનંદિત આવે એવા, મગજ ફ્રેશ થઈ જાય એવા. અને સામે જો ગેટ છે. તો આ બાજુ જો પેલા હવે પાર્કિંગનું, અંદર પાર્કિંગ મૂકવાનું, આગળ ગેટ છે, ત્યાંથી જવાનું છે. ત્યાંથી ગાડી લઈને આવો તો ના પાર્કિંગમાં ગાડી મૂકવાનું છે. ગમે ટુ વ્હીલ ફોર વ્હીલનું છે. અહીંયા છે, આ બાજુ પાર્કિંગનું છે. જો આ બાજુ સામે છે ગેટ, આપણે જવાનું છે અંદર. ચાલો આપણે જાવી. બીજા અંદર આગળ છે, ખાલી હવે બે પાછળ છે ને બીજા હજી પાછળ આવે છે. તો ફાઇનલી જો ગેટે પહોંચી ગયા છે. જો હાલો ખોડિયારમાંની જય. આ જો અંદર બેસી ગયા. ફાઇનલી જો ગેટની અંદર વહી આવ્યા છે. હવે જાવી ઓલી બાજુ. હા હા, જો હાલે બધી દુકાનો બંધ છે, સવારમાં ખુલશે. અત્યારે 2:30-3 વાગ્યા, અત્યારે 2:30-3 વાગ્યા છે.
એ બધી દુકાનો બંધ થઈ ગઈ છે એકચ્યુઅલીમાં.
હા, એ તો મને દેખાય છે ને, ખાલી દુકાનો બંધ થઈ ગઈ. અમુક અમુક દુકાનો ખુલ્લી છે, અમુક અમુક દુકાનો બંધ છે. હાલીને આયા 4-5 કલાક થઈ.
એક દુકાન ખુલી.
જો આ બાજુ શ્રીફળ ને એવું બધું મળે છે.
અને લઈ જાઓ. હા, પગી જા ખોડિયાર મંદિરે, દુકાન ખુલ્લી છે, લઈ લેજો પ્રસાદી.
હા, પ્રસાદી જો આમે મંદિર છે. તો ફાઇનલી જો મંદિરે પહોંચી ગયા છે. છે મંદિર. તો હમણાં આરતી થાય તારે આવીએ અમે અંદર. અત્યારે અંદર જતા હોઈએ આમ આરતી થાય ત્યારે આવીએ. અહીંયા મંદિર છે અને સામે જો પ્રસાદીની દુકાન ખુલી છે, એક બે દુકાનો ખુલી છે. પછી જેમ પબ્લિક આવશે એ રીતે દુકાનો ખુલશે. થોડોક સમય જતો થાય એમ. અત્યારે તો 2-3 વાગ્યા છે એટલે 5-6 વાગે દુકાનો ખુલશે.
પબ્લિક ઉપર આધાર રહે કેટલીક દુકાન ખુલ્લી.
હા, કેટલી ખોલવી એમ.
બાકી હવે જાય ઉપર.
જો વધારે હોય તો અડધી ખોલવાની.
હર્ષદભાઈ 2:30 વાગ્યા. બરોબર.
હા, તો જો 2:30 વાગ્યા છે. આ પ્રસાદીની દુકાન છે.
હાલો, હાથ પગ ધોઈ આવશું હવે, પગી જાય એટલે. કેમ કે બધા સંસ્કારી માણસો છે આપણે હારે.
હા હો. તો સામે જો મંદિર છે ઓલી બાજુ, ઓલી સાઈડ, અને આ બાજુનો ઇલાકો છે ને ઓલી બાજુ સુવાનું છે, ઓલી બાજુ સુવાનું છે, ફ્રેશ થવાનું. અમે મોઢું બોઢું જો હાથ મોઢું ધોયા, હાથ પગ ધોયા છે. અહીંયા માતાજીનો જો ખોડિયારમાંનો છે, ગણપતિ બાપ્પા છે, ખોડિયારમાં છે. અમે મંદિર છે. ઓલા લોકો ગયા છે આમ, હવે જાવીએ આપણે આ રોરી બાજુ. હા, મંદિર. ફાઇનલી જો ખોડિયાર મંદિર પહોંચી ગયા હતા અને અમે લોકો અહીંયા જો હાવ થાકીને બાકીને હાવ બેસી ગયા છીએ. અહીંયા પગ પગ દુખવા મળ્યા છે અંધાના. આ જો અંધાને ટાઈટ હોય છે. આ જો ઓય, આ જો કેવી રીતે હોય એની ફૂલ ટાઈટ હોય છે. બીજા અંધા આમ બેઠા છે ને બીજા અંધા ઓલી બાજુ સાઈડ ગયા છે. સામે માતાજીનો ધરો છે ને સામે માતાજીનું ખોડિયારમાંનું મંદિર છે, ઓલી બાજુ ખોડિયારમાંનું મંદિર છે. અને અમે લોકો હુડી પહેરીને આવ્યા હતા એટલે અમને લોકોને ઓછી ટાઈટ હોય છે અને ટાઈટ તો છે જ ત્યાં અહીંયા ફૂલ. અત્યારે વાગ્યા છે 3 જેવા વાગ્યા છે અને હાવ પગ આમ જો આ આંધું દુખવા મળ્યું આ પગનું, શોલ્ડર સાઈડના પગના. અને આ ભાઈ ગામડેથી આવ્યા હતા. હંધા હંધા અલગ અલગ જગ્યાએથી આવેલા છે. અમારા ભાઈબંધો ઓફિસના સ્ટાફના છે, બહારના છે અમુક અમુક. અને આને તો અમારા બ્લોગમાં જોવો જ છો.
બરોબર. તો તમે લોકો ખોડિયાર મંદિર આવ્યા હોય શનિવાર, આ તારીખ કેટલી થઈ?
તારીખ છે 15.
આ તારીખ થઈ છે 15/11/2025 અને આ વાર છે શનિવાર. આજ થઈ ગયો રવિવાર, કાલ હતો શનિવાર, શનિવારે હાલીને આવ્યા હતા, આજ છે રવિવાર. અને ખોડિયાર મંદિર તમે લોકો આવ્યા હોય આ તારીખે તો કોમેન્ટ કરજો અને જય ખોડિયારમાં લખી નાખજો. તો હાલો, સવારે જે માતાજીની આરતી થાય ત્યારે તમને અંદાને દર્શન કરાવશું. અત્યારે તમે અંદા બેઠા છે, ફોન અંદા ઘૂમડે છે અને આમ જો અંદાને ટાઈટ કેવી હોય છે, અંદા ટોપા બોપા પહેરીને બેસી ગયા છે. આને તો અંદા કરતા વધારે ટાઈટ હોય છે શિરપુજાને જો. તો હાલો આગળ કરી.
નથી ના ફોટો નહીં.
ચાલો ફાઇનલી ગાઈસ, અમે ખોડિયારમાં દર્શન કરી લીધા ને તમે લોકો પણ કરી લો. જો અહીંયા છે, આગળ સ્ક્રિપ્ટ મૂકી દઈશ, તમે લોકો દર્શન કરી લીધા હોય તો કરો. અને તમે ખોડિયાર મંદિર આવ્યા હોય તો કહેજો, અહીંનો ઇતિહાસ થોડો કોમેન્ટમાં કહેજો. અને અમે જો બે ભાઈઓ આવ્યા હતા, બીજા ભાઈબંધ આવ્યા હતા હારવા. અને જો અંદર તો શૂટિંગ નથી કરવા દેતા, પણ બહાર દર્શન કરી લીધા ને હવે આવી ગયા છે નાની અમથી જે માર્કેટ છે ના, બધું જે વસ્તુ મળે ને એને પબ્લિક બહુ આવે છે. રમકડા ને બીજો અંદર સામાન એ મળે છે. રાતે દુકાન બંધ હતી અને અત્યારે જો ખુલી ગઈ છે. અને અત્યારે અમે દર્શન કરી લીધા અને તમને લોકોને પણ દર્શન કરાયા. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે ભાઈ બાબલા લેવા ઊભો, શું લેવા ઊભો? મેં આવું કાંઈક ઢીંગલું લેવું છે.
ઢીંગલી મસ્તી કરી છે પહોંચી પહોંચી.
તમારે લેવું હોય તો કહીજો ઢીંગો બીંગો. લેવા ઉભો લેવાનું છે. તો માર્કેટ છે, માતાજીના ફોટા મસ્ત મસ્ત ઘણા છે. બાજુ ફૂટબોલના દડા પડાય છે, પટ્ટા, ચશ્મા.
ચશ્મા લેવા જેવો યાર.
ચશ્મા બસમાં લેવા જઈએ હવે. ચાલો ચશ્મા વસમા જોઈએ, અંદર જઈએ. તો ફાઇનલી જો હવે ખોડિયાર મંદિરથી નીકળી ગયા છીએ અમે બધા. આ જો બધા રિક્ષામાં બેસી ગયા, ત્રણ જણા આગળ, બીજા આ બાજુ.
અમારે લક્ઝરી બસ, લક્ઝરી કાર છે. કેમ હામું જો?
ચાલો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં. અને બ્લોગ અહીંયા પૂરો કરી. હવે જ આવી છે ઘર બાજુ. અત્યારે વાગ્યા છે 7. ચાલો બ્લોગ અહીંયા પૂરો કરવી. તો બાય બાય, ટાટા.